સુરતના લિંબાયત વિસ્તારમાં પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. સુરતમાં જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે. જણાવી દઉં કે લિંબાયત પોલીસની હદમાં દરોડા પાડવામાં આવ્યા અને ફરી એક વખત પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરીને 30 જુગારીયાઓને ઝડપી પાડવામાં આવ્યા. સની નામના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી હતી. શહેરના રંગીલા ટાઉનશીપના ટેરેસ પર જુગારધામ ચાલતું હતું. જર્જરિત બિલ્ડિંગના ટેરેસ પર આ જુગારધામ ચાલતું હતું અને SMCએ રેડ પાડીને જુગારીયાઓને રંગેહાથ ઝડપી પાડ્યા. બામ્બુ વડે પ્લાસ્ટિક બાંધીને જુગારધામ ચલાવાઈ રહ્યું હતું. SMCની ટીમ દ્વારા એમ્બ્યુલન્સનો ઉપયોગ કરીને રેડ પાડવામાં આવી હતી તેવું સૂત્રો જણાવી રહ્યા છે. રેડ દરમિયાન સોનુ પટેલ નામનો યુવક પોલીસથી બચવા માટે ટેરેસ પરથી જ કૂદી પડ્યો હતો અને યુવકને ઈજા પહોંચતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી સની હાલમાં ફરાર છે. લિંબાયત પોલીસના નાક નીચે ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે અને લિંબાયત પોલીસની પેટ્રોલિંગ અને કામગીરી સામે અનેક સવાલો પણ ઉભા થયા.